વિદ્યાબેન, આજ તમે રસોડામાં આવી ગયા?
હા. પાપડ શેકવા બોલાય મને તો.
પાપડ શેકવા બોલાય?
તાણ.
શું બનાવ્યું હતું?
હોય તો અમારે પાપડ શેકવાના.
શું બનાવ્યું?
જીરા રાઈસ, દાળ ફ્રાય.
ભાત છો, રાઈસ તો દેખાતા જ નહીં. આ રાઈસ મસ્ત જીરાવાળા અને આ દાળ છે, દાળ. મમ્મી.
બોલો.
એક કોમ પતાવી બીજું કોમે લઈ લીધું તું એ.
તારો.
પેલા ખાઈ લીધું હતું તા.
તાર પપ્પા કે હવારે પેલો ખમણનો નાસ્તો કર્યો હતો ને, એટલે કે ભૂખ નહીં લાગી, એટલે ઘડી રહીને ખાઈએ.
હા.
એટલે હું લાય મારે કોમ પતાવા દેતા નહીં કે હમણાં અઠવાડિયાથી વરસાદ આયા કરે ને, એ જેટલો કપડો ઇસ્ત્રીમાં ભેગો થયો.
હા. બરાબર.
એટલે તાર પપ્પા શ્યામ બી આરામ કરે ફૂલ.
કરો તો. પપ્પા છે બેન તો બીજું ધંધા શું?
હા.
હા.
હા, બધા વિડીયો જોઈએ.
કુના?
આપણા.
આપણા આપણા વિડીયો જોવો
ના પડે.
હમ.
તો શું બધો કમેન્ટમાં સારું સારું કોઈ?
તો સારું, ખરાબ નહીં કોઈ.
હા કોઈ. સરસ. બધા આવી રીતે.
અમુક હોય પાછો ખરાબ કરવા વાળો ખરાબ.
હા, બે ચાર જણો હોય હોમોથી. બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
આપણે એવું જો ખરાબ કોઈ કોમ કરીએ છીએ, ખરાબ કમેન્ટો આવે.
ના ના.
આપણે સારું જ કોમ કરીએ એટલે સારી જ કમેન્ટો આવે.
બસ આ કહી દો, આપણે આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો.
હમ. શું થયું? એ હે નેનો નેનો પાપડ આવ્યો.
આવડો ને એનો આવ્યો.
ચેટલો નેનો નેનો આ તો.
હા, હોત ને.
એ ધીમો ગેસ રાખીને પાપડ શેકા, કાળા થઈ જાય નકો. એકદમ માપનો રાખીને શેકવાના હોય.
બંધ થઈ જાય.
તને ખબર નથી? હું ખબર રાખું તા સો આમ.
જો કે ફટાફટ શેકાતા નહીં. આમ ફૂલ કરો.
ફૂલ રાખવો પડે. કુકર વાળો
લે.
ફૂલ
ધીમો રાખો ને તો ઓલાઈ જાય.
રાખો.
પણ કાળો થઈ જાય પછી ફૂલ રાખો તો.
કાળો થઈ જાય, ફેવર ફેવર કરવો પડે બેટા.
જો કાળો કરીએ નાખ્યો અને
તો તવીમાં શેક, તવીમાં તવી મૂકીને ગરમ કરી.
શેકી રહી હવે ચાર તો શેકી દીધા, કાળા મેશ કર્યા આમ.
ખાવા હોય તો કોણ, ના ખાવા હોય તો તમે જાતે શીખી જતા.
પપ્પા પપ્પા કાળા કાળા પાપડ કર્યા.
કોને?
તાર પપ્પા કે આવડે.
વિદ્યાએ.
પણ હવળા હવળા શેકતો હોય, ધીમો ગેસ કરીને શેકવા પડે.
હા.
હું ધીમો કહું તે મારા મમ્મી ને રે બે જણા ફૂલ કોઈ.
ફૂલ ના કરાય, ધીમા ગેસે કરાય.
ધીમાથી ઓલાઈ જાય, ફેવર ફેવર કરો એટલે. અમે ફૂલ ગેસે શેકીએ એટલે કહું.
પણ એવું ના હોય. ધીમે ધીમે કરો કશું ના થાય.
અચ્છા એવા કર્યા કર્યા. જો આમાં આવો, જો બતાવો, જુઓ.
એ આમ ગયા મહારાજ.
જુઓ.
હા હા, વિદ્યા, હા, લાલ તો ના હોય યાર.
ના ભાવું.
આ જોજે.
આક્રમણ આક્રમણ થઈ ગયું હો વિદ્યા.
એટલે કઈ એ બાજુ
ધીમે કોઈ
જો અરે તો
સારો.
પીપીઆની જરૂર ના પડે ગેસ.
કહું વિદ્યા.
પીપીઆની હાથથી શેકી દેવાના હોય.
જો એ જો મમ્મી શેકી બતા, મમ્મી એક શેકજે.
લાઈ જો ફૂલ ગેસ ને.
ફેવર ફેવર કરવું પડે.
માં હું આવી રીતે શેકું.
તારે એના આવડી જે આવે.
આ મારા કાળા ના થતો.
અને આમ એક જગ્યા પતી જાય એટલે બીજી જગ્યા લેવાની, એટલે કાચો ના રહે. બોર્ડર પહેલા શેકાય એટલે વચ્ચે તો શેકાઈ જ જાય.
અને કાળો તો ના થવો જોવે.
હા.
ભૂરી, એ ભૂરી, કાળો ના થવો જોવો.
કો.
જો મસ્ત થઈ ગયો.
થઈ ગયો ને?
હા, તે જાતે ખાવા હોય તો જાતે શેકી દો, તમારે જે ખાવા હોય ધોળા કાળા ભૂરા.
તમારે ખાવું ના હોય એટલે ધોળા કાળા વાળા.
ધોળા કાળા
હું કરું?
ના ભાઈ હો, તું
આમ તો કાળો ખાવો હોય એટલે કાળો કરે.
તાર બુનોને શીખવા દે. તાર જમાના પછી તું રોધીને તાર વહુને ખવડાવજે, પણ હાલ તો તાર બુનોને તો શીખવા દે પેલા. શ્યામ, તમારા જમાનો એવો આવશે.
શ્યામના રોધી ખાવ ખવડાવવું પડશે રીન બહુ આરામ કરશે શ્યામલા.
શ્યામના રોધીને બધો ખવડાવવું. નહીં કરું તારો.
કેટલા બાપા શેકે ચાર જેટલા ખાવું હોય.
શ્યામલા, તાર શેકવા બાપડ.
હું ચો ખાવું તે
અત્યારે કીધું હું ખાવાની હું.
એક ટાઈમ ખાય, રાત્રે એમ ખાવું.
રાત્રે આવી.
મરજીન માલિક.
બનાવજો તાણ કોઈ.
ખીચડી બનાવું વસ્તુ રાત્રે.
જો દાળ ભાઈ જીરા રાઈસ હતા ને એટલે
આ તો ખીચડી બનાવું રાત્રે.
હા, ખીચડી બનાવી દઈશ.
વઘારેલી ખીચડી બનાવી દઉં. આ ફટ લઈને નવરો આરતી ઉતારવા જવાનું ને આપણે રાત્રે.
આવો આજ તો નીચે આપણા આરતી.
હા.
હવે બનાવીને ખાધી.
એટલે ફટાફટ ખીચડી વઘારીને ખાઈ હેડ દે.
સરસ.
વાંધો નહીં, પપ્પા માથે હું બહાર જતી.
કાચું નો.
બસ, ચીલ પબ્લિક ચીલ.
પપ્પા તે ખાવા બહાર જતી રહી હું તો જો.
હા, સારું તાણ આવજો.
આવજો.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.
રાધે રાધે.